નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Amreli જિલ્લાના લાઠી તાલુકાના સુરગપુર ગામે એક વાડીમાં તારીખ 14ના રોજ એક બાળકી બોરવેલમાં પડી જવાના સમાચાર મળતા સ્થાનિક અને જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવ્યું હતું. ત્યારબાદ ફાયર વિભાગ અને સ્ટેટ ડિઝાસ્ટર ઓથોરિટીના ટ્રેન કરેલા કર્મચારીઓ દ્વારા બાળકીને બચાવવાના ભરપૂર પ્રયાસ કરવામાં આવ્યા હતા. બાળકીને કેમેરા દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું હતું, તેમજ ઓક્સિજન પણ આપવામાં આવ્યો હતો. અંતે તારીખ 15ના રોજ સવારે 5 કલાકે બાળકીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બાળકીને બહાર કઢાયા બાદ તેને સ્થાનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અમરેલી જિલ્લામાં અનેક વાડી, ખેતરો તેમજ ખુલ્લા પ્લોટોમાં ખુલ્લા બોર છે, ત્યારે બોર માલિકોએ તેને ઢાંકી દેવા વ્યવસ્થા કરવી અને વાલીઓએ પણ પોતાનું બાળક આ વિસ્તારમાં રમવા ગયું હોય તો સજાગ રહી અને ધ્યાન રાખવું જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે અવારનવાર વન્ય પ્રાણીઓ પણ કૂવામાં પડી જવાના સમાચાર મળે છે, ત્યારે સ્થાનિક લોકો સક્રિય બની અને આવા ખુલ્લા બોર તેમજ ખુલ્લા કૂવા છે ત્યાં ખાસ તાર ફેન્સિંગની અન્ય વ્યવસ્થા કરે અને સરકાર પણ આ બાબતે સક્રિય બને તેવી લોક માંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વહીવટીતંત્રએ આ કામગીરી સુંદર રીતે બજાવી હતી.